રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં તાત્કાલિક નાગરિક પ્રશ્નો અંગે પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈના નેતૃત્વમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં પાલિકા ચીફ ઓફિસર સાથે સીધી ચર્ચા કરવામાં આવી, જેમાં શહેરના વિવિધ વિસ્તારમાં સર્જાયેલી સમસ્યા પર ભાર મુકાયો. તો આ બેઠકમાં વરસાદી પાણીના ભરાવાથી લોકો હેરાન થઈ રહ્યાની વાત ઉઠી. ગટર લાઇનના અધૂરા કાર્યો, રસ્તાઓની દયનીય હાલત અને વાહન ચાલકો માટે સર્જાતી જોખમભરી પરિસ્થિતિ અંગે પણ ચર્ચા થઈ. તો પીવાના પાણીના પુરવઠાને સફાઈ વ્યવસ્થાની ખામીઓ મુદ્દે પણ સવાલ ઉઠાવ્યા. ત્યારે સ્થાનિક જનતાએ આશા વ્યક્ત કરી છે કે બેઠકના પરિણામે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અને અસરકારક પગલાં લેવાશે, જેથી રાધનપુર શહેરના નાગરિકોને રોજબરોજની મુશ્કેલીથી રાહત મળે.
રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં ચોમાસાના લીધે અને વહીવટી કારણોના કારણે પણ નગરપાલિકા વિસ્તારમાં ખૂબ જ પ્રશ્નો છે. 2.5 મહિનાના અંદર મેઇન રોડ રાધનપુરનો તૂટી ગયો, ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. વારંવાર રજૂઆત છતાં 10-10 દિવસે લોકોને પીવાનું પાણી આવે છે. ગટર અને પીવાનું પાણી મિક્સ થઈ ગયું છે. વરસાદના લીધે ઘણા બધા લોકોના મકાનો પડી ગયા છે. વેપારીઓને પણ ખૂબ મોટું નુકસાન થયું છે અને વરસાદનું પાણી લોકોના દુકાનો સુધી પહોંચ્યું છે. આજે અમે એની રજૂઆત કરવા માટે રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસરને મળીને નીકળ્યા છીએ. સરકાર આમાં તાત્કાલિક પગલાં લે એવી અમારી માગણી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અને શહેરી વિકાસ મંત્રીશ્રીને પણ હું રજૂઆત કરીશ.